અત્યારે આમ આદમી પાર્ટી ખૂબ ચર્ચામાં છે. આમ આદમી પાર્ટીના નેતાઓ ચર્ચામાં છે. આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે જે થઈ રહ્યું છે એ સતત કેટલાય સમયથી ચર્ચામાં છે. ગોપાલ ઇટાલિયાની જીત પછી આમ આદમી પાર્ટીએ બે હજાર સત્યાવીસનું સપનું જોયું, એના પછી ચૈતર વસાવાની ધરપકડ ચર્ચામાં આવી, એના પછી પ્રવીણ રામ જ્યારે ગેડ પંથકમાં ગયા અને એ બધું ચર્ચામાં આવ્યું અને હવે રાજુ કરપડા ચર્ચામાં છે. એક પછી એક એવો ચહેરો આમ આદમી પાર્ટીનો કે જે એવું કહેવાય નેતા તરીકે ખૂબ પ્રસિદ્ધ થયા છે, લોકો એમને ઓળખે છે, એ બધા અત્યારે એકદમ એક્ટિવ મોડમાં છે. ચૈતર વસાવાને જામીન મળ્યા એના પછી ડેડિયાપાડામાં તો એમને નથી જવાનું, પણ એમને જ્યારે જામીન મળ્યા ત્યારથી યાત્રાની શરૂઆત કરી દીધી છે. અલગ અલગ ગામડાઓમાં ફરે છે. અત્યારે સ્વાભિમાન યાત્રા કરી રહ્યા છે. ત્યારે સાબુટી ગામમાં પહોંચ્યા હતા. એ ગામમાં પહોંચ્યા ત્યાંની પ્રાથમિક શાળા જોઈ, સાથે જ ગામના લોકો સાથે વાતચીત કરી. એ દર ગામે જઈને પોતાની એ વ્યથા કહી રહ્યા છે જે એમની સાથે થયું છે. એટલે એ દિવસે મિટિંગમાં શું થયું એ બધું જ એ કહી રહ્યા છે અને એના પછી એ લોકોની સમસ્યાઓ શું છે એ પણ જાણવાનો પ્રયાસ કરે છે. તો સાબુટી ગામમાં પહોંચ્યા તો ત્યાં પ્રાથમિક શાળાની સુવિધા અને જે મંજૂરી મળાયેલી વસ્તુઓ છે એ ત્યાં સુધી પહોંચી નથી. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય તો પણ ગામની શાળામાં એવું કંઈ થયું નથી. એ અધિકારીને ત્યાંથી ફોન કરે છે અને પછી અધિકારીઓને અમુક સવાલ કરે છે. જ્યારે જાહેરમાં ચૈતર વસાવા આવું કરતા હોય તો સ્થાનિક લોકોને લાગે કે અમારા નેતા કામ કરી રહ્યા છે. અત્યારે તો ચૈતર વસાવા સ્વાભિમાન યાત્રા સાથે જ્યારે સાબુટી ગામમાં પહોંચ્યા ત્યારે અધિકારીને ફોન કરીને સવાલો કરે છે, સામે જનતા ઊભી હોય છે. એ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. બધા એવું કહી રહ્યા છે કે નેતાઓએ આવી રીતના જ કંઈક કરવું જોઈએ, એટલે ખબર પડે જનતાને કે એમના નેતા કેટલું કામ કરે છે. ચૈતર વસાવાનો એ વિડીયો જોઈએ આપણે.
હા, એ મને કહેતા હતા વચ્ચે. હા હા હા. હવે કામમાં એવું હતું, આ મેં સાબુટી આવ્યો છું. તો સાબુટી વાળાનું પેલું પ્રાથમિક શાળાના બાંધકામ માટેનું ટેન્ડર થયેલું, કદાચ તમારા ધ્યાન પર હોય તો. હા હા, બરાબર બરાબર. હા હા હા, આપણે જ ભરવું પડશે. અહીંયા થોડું દૂર છે ને, એટલે બીજા કોઈ રસ નહીં લેતા ને, એટલા માટે તમે થોડા સાબુટુને સ્પેશિયલ કેસમાં એમાં તમે ભરી દેજો. સારું સારું, એટલે પ્રાથમિક શાળાના અને ગામના બધા વડીલોને વાલીઓ બધા આવ્યા છે મળવા, તો આપણે જ ભરવું પડશે. એટલે જરા તમે ભરીને આપણે સાબુટીનું આ વર્ષે પૂરું થઈ જાય એવું કરીએ. સારું સારું સારું. હા, ખુરદીનું બી અટવાય છે. હા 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 હા, સારું સારું. ને આ બાજુ આવો તો હું જીગતા જ છું હમણાં, અહીંયા જ આ બાજુ જ રહું છું, એટલે આ બાજુનો રૂટ હોય તો મળીશું. હા, સારું સારું.